નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે, તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ છે તે શું વાવાઝોડામાં પરિવર્તિત થશે અને પરિવર્તિત થશે તો શું ગુજરાતમાં આવવાની શક્યતાઓ છે કે નહીં તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો છેલ્લે સુધી માહિતી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલે આગાહી મુજબના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં સૌરાષ્ટ્રના ભાગો છે, પૂર્વ ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગોમાં જે પ્રકારે આગાહી આપી હતી તે પ્રકારનો વરસાદ જોવા મળ્યો હતો. જોકે સૌરાષ્ટ્રમાં ધારણા કરતા થોડા વિસ્તાર વધુ રહ્યા હતા. ત્યારે મિત્રો, ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશેની વાત કરીએ તે પહેલા જે સિસ્ટમ છે બંગાળની ખાડીની તે શું વાવાઝોડામાં પરિવર્તિત થશે કે નહીં, હાલના લેટેસ્ટ વેધર મોડેલોની અપડેટ શું કહી રહી છે તે વિશેની વાત કરીએ તો મિત્રો, આંદામાન નિકોબારના નજીકના ભાગોમાં બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી રહી છે. તે ક્રમશઃ આગામી ત્રણ ચાર દિવસ બાદ ધીમી ગતિએ આગળ વધશે. તો લેટેસ્ટ અપડેટ જોવા જઈએ તો યુરોપિયન મોડેલ છે તે સિસ્ટમ ક્રમશઃ બંગાળની ખાડીમાં ચાર પાંચ દિવસ રહી મજબૂત થઈ અને ધીમે ધીમે આગળ વધી અને ભારતના ભાગો પસાર કરી અને ત્રેવીસ ચોવીસ તારીખમાં તે અરબી સમુદ્રમાં પ્રવેશ કરે અને ત્યારબાદ તે મજબૂત થઈ અને વાવાઝોડાની કેટેગરી સુધી મજબૂત થતી દેખાડી રહ્યા છે અને તે સૌરાષ્ટ્રના કાંઠા નજીક આવી રહી છે તે પ્રકારે યુરોપિયન મોડેલની અપડેટ જોવા મળી રહી છે. તો તેનાથી વિપરીત અમેરિકન મોડેલ છે તેની અપડેટમાં ખાસ કોઈ મોટી સિસ્ટમ ગુજરાતના ભાગો નજીક આવે તે પ્રકારની શક્યતાઓ અત્યારે બતાવી રહ્યા નથી, પરંતુ ચોક્કસપણે પચીસ તારીખ આજુબાજુ એક બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમ બને અને તે સિસ્ટમ પૂર્વોત્તર ભારત તરફ જાય તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યા છે. એટલે મિત્રો, સિસ્ટમ હજી બે ત્રણ દિવસ બાદ કયા લોકેશન ઉપર રહે અને ત્યારબાદ કઈ દિશા તરફ વધુ જવાની શક્યતાઓ રહે, કારણ કે જે પવનોની સ્થિતિ સૂકા પવનો સાનુકૂળ હોય અથવા તો તેમને નડતરરૂપ હોય તેના ઉપર સિસ્ટમને આગળ વધવાનો આધાર રહેતો હોય છે. એટલે હાલની સ્થિતિ પ્રમાણે જે યુરોપિયન મોડેલની અપડેટ વાવાઝોડાની સ્થિતિ બતાવી રહી છે તે પ્રકારની શક્યતાઓ અત્યારે ઓછી ગણી શકાય અને જો એવી કઈ સ્થિતિ બનશે તો ચોક્કસપણે અપડેટ આપીશું. પરંતુ ખેડૂત મિત્રો અત્યારે થોડી સાવચેતી રાખવી, કારણ કે જે પ્રકારની અત્યારે અપડેટ છે તે મુજબ ન્યૂઝ ચેનલોમાં સતત વાવાઝોડાના અપડેટ બાબતે એક પ્રકારે અફવા ફેલાવાનું ચાલુ થશે કે ગુજરાતમાં વાવાઝોડું આવી રહ્યું છે, વાવાઝોડું આવી રહ્યું છે. તો આ આવી અફવાઓ છે તેમને અત્યારે અવગણવી અને આગામી બે ત્રણ દિવસ બાદ ચોક્કસ સ્થિતિનો ખ્યાલ આવશે ત્યારે અપડેટ આપવામાં આવશે. પરંતુ હાલ આપણે આની શક્યતાઓ માત્ર વીસથી ત્રીસ ટકા ગણી શકાય, કારણ કે હજી જે મોડેલો છે તેમાં માત્ર એક મોડેલ છે તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યું છે, બાકીના મોડેલો છે તે તેનાથી તદ્દન વિપરીત જઈ રહ્યા છે. એટલે હાલ વાવાઝોડાનો ખતરો છે તેવું માની ન લેવું, ચોક્કસ સ્થિતિનો ખ્યાલ આવશે ત્યારબાદ ફરીથી અપડેટ પણ આ બાબતની અમે સતત તમારા સુધી આપતા રહીશું. તો આજના વિસ્તારો વિશે વાત કરીએ વરસાદના તે વિશેની ફટાફટ માહિતી જોઈએ તો સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને જેતપુર છે, ગોંડલ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલીના ભાગો છે, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો છે, આ ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે બાકીના વિસ્તારોમાં ઓછી શક્યતાઓ દેખાઈ રહી છે, પરંતુ તો પણ અમુક વિસ્તારમાં ક્યાંક ક્યાંક છૂટાછવાયા સમકલા જોવા મળી શકે છે, જેમાં દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રનો ભાગ હોઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો આજે પણ ખાસ કરીને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના ભાગો છે, જેમાં દમણ, દાદરા નગર હવેલી, સાપુતારા, ડાંગ, આહવા, સુબીર આ સહિત આ બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને ખાસ કરીને બોર્ડર કાંઠાના વિસ્તારોમાં હવે વરસાદની ગતિવિધિ સતત યથાવત પણ રહી શકે છે. તો આ ભાગોમાં શક્યતાઓ છે. તાપી, નર્મદા આજુબાજુના ભાગોમાં પણ શક્યતાઓ રહે. બાકીના વિસ્તારમાં જોખમ ઓછું દેખાઈ રહ્યું છે. દાહોદ આજુબાજુ પણ પૂર્વ ગુજરાતના ભાગોમાં સંભાવનાઓ આજે પણ દેખાઈ રહી છે. ગઈકાલે પણ અનેક વિસ્તારમાં સારો વરસાદ જોવા મળ્યો છે અને આજે પણ એ વિસ્તારમાં સારા વરસાદની શક્યતાઓ છૂટાછવાયા ભાગોમાં દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આજે હિંમતનગર આજુબાજુ આજે પણ થોડું જોખમ દેખાઈ રહ્યું છે. ગઈકાલે પણ ત્યાં શક્યતાઓ હતી, આજે પણ હિંમતનગર, પાલનપુર આજુબાજુના ભાગો નજીક થોડી સંભાવનાઓ દેખાઈ રહી છે. બાકીના કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં એકંદરે જોખમ ઓછું દેખાઈ રહ્યું છે. આભાર.